નમસ્કાર.
નમસ્કાર.
આજે તારીખ 11/3/2024, કડી તાલુકાના મેડા અદરજ ગામે આપણે આવેલા છીએ. અહીંના પ્રગતિશીલ ખેડૂત છે અલ્પેશભાઈ.
અલ્પેશ.
અલ્પેશભાઈ ફેમિલી બેકગ્રાઉન્ડથી બહુ મજબૂત છે અને ખેતી એમનો એક શોખ છે. અને આજે તમે જોઈ રહ્યા છો તરબૂચ, કે લગભગ તરબૂચનું ખેડૂતો એવું માને છે કે ડ્રીપ અને મલ્ચિંગ સિવાય તરબૂચ થાય નહીં, જ્યારે અલ્પેશભાઈએ ઓપન ફિલ્ડમાં ફ્લડ ઇરિગેશનમાં છૂટા પાણીએ આજે તરબૂચની એક સફળ ખેતી કરી છે. તો આપણે જોઈશું કે આ સફળ ખેતી પાછળનું મુખ્ય કારણ શું છે. અલ્પેશભાઈ, આપણા પાયામાં શું શું ખાતર વાપરેલું છે?
આની અંદર પાયામાં મેઘા કીટ, ગોવર્ધન, ડીએપી અને પોટાશ.
બરાબર, બરાબર. હવે તમે જે ગોધન વાપર્યું વેલકમનું, છાણિયા ખાતરની અવેજીમાં વાપર્યું, કેવું પરિણામ મળ્યું તમને ગોધનનું?
રાસાયણિક ખાતર. પરિણામ સારું છે ગોવર્ધન, ખૂબ સારું.
ખૂબ સારું છે. અને મેઘા કીટ વાપરી 50 કિલોની બેગ, એમાં 6 અલગ અલગ ખાતર આવે છે, એટલે પાકને જરૂરી લગભગ બધા પ્રકારના પોષક તત્વો મળી જાય.
મેગા કીટ 50 કિલોની 6 ખાતર આવે, બધા તત્વો અંદર મળી રહે.
લગભગ આજે તરબૂચના 37 દિવસ થયા, બરાબર અલ્પેશભાઈ?
37 દિવસ થયા.
ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે આ વર્ષનું જે વર્થ કન્ડિશન, વેધરથી લઈને વાતાવરણથી લઈને બધી રીતે, કે આજનું વાતાવરણ આ વર્ષનું લગભગ કોઈ ક્રોપ માટે સપોર્ટેડ નથી, જ્યારે અલ્પેશભાઈએ ખુલ્લા પાણીએ ઓપન ફિલ્ડની અંદર જે તરબૂચની એક સફળ ખેતી કરી છે, કે જેની અંદર એમને પાયામાં ગોધન મેઘા કીટ વાપરી એનાથી ખૂબ જ સંતુષ્ટ છે અને છેલ્લા 7 વર્ષથી અલ્પેશભાઈ welcome agrotech સાથે જોડાયેલા છે. બરાબર અલ્પેશભાઈ, તમે શું શું ખાતર વાપરો છો વેલકમનું?
હા, જોડાયેલા. Meghazinc, વેલ ગ્રોથ,
બરાબર, બરાબર. અને આ વર્ષે તમે બરાબર ડાંગરમાં વાપરી 60 વીઘામાં
મેગા કીટ ને ગોવર્ધન. ડાંગરમાં 60 વીઘા ડોગર રોપવું છે, એમાં ફરજિયાત meghazinc નાખવાનું.
ફરજિયાત નાખવાનું, વત્તા બાજરીમાં પણ તમે meghazinc વાપરો છો 42 વીઘા.
હા, અત્યારે 42 વીઘા બાજરી છે, એમાં meghazinc નાખવાનું. હા, 42 વીઘા.
જોયું ખેડૂત મિત્રો કે જે અલ્પેશભાઈનું જે સફર ખેતી પાછળનું એક જ કારણ છે કે બધા જ પ્રકારના પોષક તત્વોને મહત્વ આપે છે અને એના લીધે એમની એકદમ ઉન્નત અને સફળ ખેતી છે. અલ્પેશભાઈ, તમે કોના માર્ગદર્શન હેઠળ કડીમાંથી આ બધી દવાઓને ખાતર ખરીદો,
અમે કિસાન એગ્રી મોલ રવિભાઈના માર્ગદર્શન હેઠળ જ આ ખેતી કરીએ છીએ.
આ બધી ટ્રીટમેન્ટ થાય છે? ખેડૂત મિત્રો જુઓ, આજે તમે આ જે 37 દિવસના તરબૂચનો ગ્રોથ, ફળ, એ પણ ઓપન ફિલ્ડમાં, ડ્રીપ નથી, છૂટું પાણી છે. આપ જોઈ શકો છો કે આજે તરબૂચની સાઈઝ 37 દિવસમાં વત્તા એનું ફ્લાવરિંગનું સેટિંગ, ફૂટ કન્ટિન્યુઅસ, કોઈ રોગ તમને અત્યારે હાલની તારીખમાં નહીં જોવા મળે. તો આવા જ અનુભવો અનુભવી ખેડૂતો દ્વારા જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ welcome એગ્રોટેકને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન હિટ કરો, જેથી કરીને સારા વિડીયો તમારા સુધી પહોંચાડી શકીએ. ઓકે, ધન્યવાદ, thank you.
નમસ્કાર.